છોકરાનો બરોબર, છોકરો ઊભો થા, સત્ય અને ભ્રમમાં શું ફેર? છોકરો કે સાહેબ તમે ભણાવો છો એ સત્ય છે, તમને એમ કે અમે ભણીએ છીએ તો એ તમારો ભ્રમ છે. ત્રીજાને ઊભો કર્યો, છોકરા ઊભો થા, હું બે ઈંડા અહીંયા મૂકું ને બે ઈંડા અહીંયા મૂકું કેટલા થાય? છોકરો કે સાહેબ મરઘીનું કામ તમે શું કામ કરો છો? અટાણા છોકરા એવા તૈયાર હો. બીજા છોકરાને ઉભો કર્યો, છોકરા ઊભો થા. છેલ્લે બાકડીથી છોકરો આંખો ચોરતો ચોરતો નજીક આવ્યો. સાહેબે ટેબલ ઉપર એક દીવો પ્રગટાવ્યો, દીવો. પછી છોકરાને પ્રશ્ન કર્યો, બોલ છોકરા પ્રકાશ ક્યાંથી આવ્યો? છોકરો મનમાં વિચાર કરે પ્રકાશ ક્યાંથી આવ્યો એને જવાબ કેમ દેવો? રાણાભાઈ છોકરો બહુ તૈયાર, ફૂંક મારીને દીવો ઠાર નાખ્યો. સાહેબ પેલા એમ કહ્યો કે આ પ્રકાશ ગયો ક્યાં, આવ્યો ક્યાંથી, હું પછી જવાબ દઉં. ભાઈ ભાઈ બાળકો મજા કરાવે. છોકરાને ઊભો કરે, છોકરા ઊભો થા. જોજો અત્યારના છોકરા કેટલા તૈયાર છે, આટલી બુદ્ધિ આપણી ન હાલે. છોકરાને ઊભો કરે, છોકરા 14મી નવેમ્બર એટલે, સાહેબ 14મી નવેમ્બર એટલે જવાહરલાલ નહેરુજીનો જન્મદિવસ. Very good. બીજાને ઊભો કરે, છોકરા ઊભો થા, જવાહરલાલ નહેરુનો જન્મદિવસ કેવી રીતે ઉજવવામાં આવે છે? સાહેબ બાળ દિન તરીકે ઉજવવામાં આવે છે. Very good. છગનને ઊભો કર્યો, છગન ઊભો થા. છગન જરાક અઘરો હતો. એ કે બાળ દિન જવાહરલાલ નહેરુનો બાળ દિન, આમ બાળ દિન તરીકે જવાહરલાલ નહેરુનો જન્મદિવસ કેમ ઉજવવામાં આવે છે? છગન કે સાહેબ કેટલા વર્ષ ત્યાં ભણાવો છો? સાહેબ કે 25 વર્ષ થઈ ગયા. એટલી ખબર નથી પડતી? 14મી ફેબ્રુઆરીના દિવસે વેલેન્ટાઇન ડે આવે, બરાબર 9 મહિના પછી જ બાળ દિન આવે. આ સગનનો આ અઘરો હતો જરાક વચમાં. ઓલા ભાઈ ગણવા માંડ્યા 9 થાય છે કે નહીં. તારીખે 14 14 જ આવે. જોજો બાળકોની તૈયારી કેટલી છે. હું કોઈ આ હાસ્ય એવી રીતે મેં તો બાળકો કેવી રીતે આપણે મજાક કરાવે છે, આટલું માઇન્ડ આપણું ન હોય. આ બાળકે મને જવાબ આપ્યો હતો, આ વાત કરી હતી. અમારા ભીખુદાનભાઈ ગઢવી સાહિત્યકાર એક સુંદર મજાની રાણાભાઈ વાત કરતા મને બહુ ગમી. 2-5 દિવસ મહેમાન થઈને ગયા રોકાણા, અને પછી જતી વખતે એક દીકરીને 10 રૂપિયા નોટ વાપરવા આપી. નાનકડી રૂપકડી દીકરી હતી 7 વર્ષની હો. આહા, એ 10 રૂપિયાની નોટ લઈ અને ઘરમાં રામાયણ ભાગવત ગીતાના ગ્રંથો હતા ને એમાં રામાયણમાં 10 રૂપિયાની નોટ મૂકી દીધી. એના પપ્પાએ કીધું, બાપાએ કે ગોદરેજનો કબાટ છે, પૈસા ભેરા કરવાનો તને ડબ્બો લઈ દીધો છે, એમાં પૈસા નથી રાખતી, દરેક પૈસા તું રામાયણમાં શું કામ રાખે? રાણાભાઈ 7 વર્ષની દીકરી એ તો સુંદર મજાનો જવાબ આપ્યો કે બાપા મારા પૈસા ચોરાઈ ન જાય ને એટલા માટે હું રામાયણમાં રાખું છું, કારણ કે ચોર કોઈ દિવસ રામાયણ ન ખોલે.
ચોર કોઈ દિવસ રામાયણ ન ખોલે અને એક વખત રામાયણ ખોલે તો પછી જિંદગીમાં ચોરી ન કરે. ભાઈ ભાઈ.